કેમ છો મિત્રો? સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા ખાડીમાં. ખાડીમાં પકડવાનું છે આજે આપણે બોય માછલી, જે મીડિયમ સાઇઝની હોય ને આને પકડવા માટે એક નવી ટેકનિક વાપરવાના છે. જેમ કે આ છે ને, જો થોડા થોડા જતા છે માછલા, એટલે રમતા છે અંદર પાણીમાં, એ અંદરના ભાગમાં હોય તો એના લીધે આપણે એક અલગ જાર બનાવેલી છે. તે કેવી જાર હોય એ બી તમને બતાવું ને થોડો પહેલે ખાડીનો ભાગ બતાવું. હા, જો આ છે ખાડી, સીધી જય ગામ. આ જે ગોલું માટે નહીં એ આ લોકોના બનાવેલ છે છાપરી, આ ગોલું છે. આ જો પૂરી જગા પર ખાડી, આવી કઈ ખાડી છે. આવામાં આપણે જાર માંડવાના છે, જે આપણે બોયા બાંધીએ જે ઉપરના ભાગમાં તરે તે એ બાંધેલા નહીં મળે, કેમ કે અંદર માસા છે ને ખાડીમાં પાણીમાં, એટલે એને આજે પકડવાના છે. તો તમને જાર બી કેવી છે એ બી બતાવું, ખાલી તમે જુઓ, મેં તમને બતાવું હમણાં. તો મિત્રો ખાડીમાં આપણે પહોંચી ગયા છે, ખાડીને નીચે ઉતરી ગયા હમણે. તે આપણે પહેલાં ઉપર જ હતા. એક ભાગ આ છે, જુઓ એક ભાગ આ તે તમને બતાવ્યો તે, ને એક ભાગ અહીંયા છે. હા લો, આ ઉપર જાય તે આપણે પહેલે એમાં લખવાના છે, એમાં લખીએ ને તમને બતાવીએ કેવી રીતે લખાય. આ છે ને થોડું જ પાણી છે, એટલે અંદરના માસા કેવી રીતે પકડાય તે તમને બતાવું. તો મિત્રો તમને ઝાર બતાવું. આ જુઓ ઝાર, એકદમ લૂઝ ઝાર. આવી ઝાર વાપરવાની હંમેશા માછલા જો આપણને પકડવાના હોય તો. આ ફાટે, બહુ જલ્દી ફાટે ને આના ખાલી ઉપર જ બાંધેલી છે, આપણે ઉપર જ ભેરવેલી આ જારને, આના નીચે બી દોરી નથી ભેરવેલી. આ આવી જાર હોય, આ ઉપર બી કંઈ બાંધવાનું નહીં, એટલે આ છે ને આપણે લાગતા અંદર જતી રહી પાણીમાં, તો પાણીમાં અંદર શાંતિથી બેસી જાય, એટલે માછલા આમ તેમ જાય એટલે આપણે જારમાં લાગી જ જાય. તો હમણાં આપણે લાખીએ.
તો મિત્રો, જોયું તમે, એકલાથી લખવાનું બહુ મુશ્કેલ છે વાવરી આ, જે મેં લાખી ધીરે ધીરે ધીરે. હમણાં પાણીની ભરતી બી આવી ગયા, તો હમણાં આપણે ડાયરેક્ટ કાઢી જ લેવાના. એમ તો આપણે એકાદ વાર જોતે કેટલા લાગેલા તે, પણ પાણીની ભરતી આવી ગઈ ને પછી પાણી વધી જાય ને તો આપણને કાઢવાનું મુશ્કેલ થઈ જાય. એના કારણે આપણે હમણાં કાઢી લઈએ. તમને બતાવે કેટલા લાગેલા છે તે. ખાલી લાગતામાં જ આપણે પાણી આવી ગયું આજે, એના કારણે આપણે કાઢી લેવાના છે. ને જે કંઈ માસા લાગે એ તમને બતાવું. વિડીયોમાં ખાલી કન્ટિન્યુ બન્યા રહ્યો, તમને બતાવું કેવી રીતે કાઢું ને કેટલા માસા લાગેલા એ પણ. લાગેલ છે, લાગેલ છે. આ જો મિત્રો માછલી, આ જો જીવતી તરફડતી. આ જો કેટલા પીસ છે, બે, એક. આ જો ખાલી એક હાથમાં છે આ. હજી આપણે એક કાઢી ને એક બહુ ઊંડા પાણીમાં છે. તમને બધી કાઢું ને કેટલી લાગેલી પ્લસ એ બી બતાવું. વિડીયોમાં ખાલી કન્ટિન્યુ બની રહો.
આ જો આખું ઝુંડ ફસાઈ ગયું છે. એક સાથે બધું ઝુંડ. હવે એને કાઢીએ આપણે ધીરે ધીરે. જો, એકદમ આઠ પીસ છે, આઠ પીસ. તો મિત્રો જોયું, એક જાર કાઢી આપણે, તેમાં આઠ લાગેલી બોય માછલી મીડિયમ સાઇઝની, જે આપણે પકડવાના હતા તે. એમાં મોટી પણ આવતે, પણ આપણે આજે જાર એવી લાવેલા કે મીડિયમ સાઇઝ. એવી વિચાર હતો કે મોટી લાવું, પણ શાયદ પાણી આવી જશે એવું ખબર નથી હતી. પાણી આવતે તો આપણે મોટી જ લાવતે, ત્યારે આપણે મોટી બોય માછલી પકડીને બતાવતે, પણ પાણી જલ્દી આવી ગયું, એના કારણે આપણે મીડિયમ લાવેલા. હવે આપણી એક જાર હજુ બાકી છે, ત્યાં પણ પાણી છે જ થોડું, ને ભરતી આવી ગઈ, એટલે હમણાં આપણે તીને કાઢીએ. એમાં આઠ તો આપણી બીજી જારમાં 10 તો લાગવું જ જોઈએ, એવો આપણો વિચાર છે. વિડીયોમાં ખાલી બન્યા રહો, તમને બતાવું કેટલી લાગે તે.
તો મિત્રો, આપણે 10 વિચારતા હતા, પણ આ જો, આને કહેવાય માછલીના જેકપોટ. કેટલી માછલી છે, કેટલી, ખૂબ જ, ખૂબ જ. હા, આટલી તો મેં નહીં જોઈ. પછી એકની તો સાઈઝ બતાવું તમને, કેટલી મોટી છે. આ જો, હા, જો કેટલી મોટી. જો, બધી જીવતી છે, તરફડતી છે. આને આપણે કેવી રીતે કાઢીએ? હમણાં આપણે ધીરે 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 કાઢીએ. આને કહેવાય મિત્રો જેકપોટ માછલીઓનો. આ બહુ રેર, કોઈ વાર, કોઈ એક વાર એટલી લાગે માછલી. આ એમાં એક ઝીંગો બી ફસેલો છે. આ જો, આપણને એક હાથથી ઉચકાતી નહીં મળે, થાકી જાય યાર. હા, જુઓ ખાલી માછલીઓ. કોઈ ખાવાનું હોય ને તો કમેન્ટ કરજો. મારી સાથે આપણે જાય, પછી ખાડીમાં આવીએ ને એવી ખૂબ જ માછલી આપણે પકડી લઈએ. આપણે એક્સપર્ટ થઈ ગયા હમણાં માછલી પકડતા પકડતા. આવી જીવતી જીવતી, એક નંબર ખતરનાક. જો ખાલી ઝુંડ કાઢીને તમને બતાવું. તો મિત્રો, તમે જોયું કેટલી માછલીઓ બધી હતી જારમાંથી. તો આ બધી કાઢી તો કેટલી થઈ ગઈ એ તો મને બતાવું. જો, આ છે જેકપોટ. આ જો ખાલી આ. આમાં મોટી બી છે. હા, આવી સાઈઝમાં મોટી મોટી. આપણે જાર ભરી દીધી છે. હવે જવાનું છે આપણે ઘરે. બતાવું તમને આ માછલીઓ. તો મિત્રો, હમણાં આપણે જાર કાઢી લીધી, થેલીમાં ભરી બી લીધી છે. આ જો પછાડી જાર કાઢી લીધી આપણે, માછલીઓ બી બધી મૂકી લીધી આપણે થેલી લાવેલા એમાં. તો મિત્રો, ખાડીમાં કંઈ નક્કી નહીં હોય. આજે આપણો દિવસ મસ્ત છે, તો આપણે ખૂબ જ માછલી પકડી લીધી ને કોઈ દિવસ ખાલી પણ જતી રહી. તો બસ આવા જ નવા નવા વિડીયો જોવા માટે વિડીયોને લાઈક, વિડીયોને શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ને ભાઈને સપોર્ટ બતાવજો. ને જો તમે મારી સાથે ખાડીમાં આવવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે ઇન્સ્ટા આઈડીની, તો મને DM કરો. બસ હવે આપણે મળીએ એક નવા વિડીયોમાં.